ધાનેરાની વિવેકાનંદ સ્કૂલમાં તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો યોજાયો, જેમાં અલગ અલગ શાળાના બાળકોએ કૃતિઓ રજૂ કરી સરહદી વિસ્તારના લોકોને વિજ્ઞાન પ્રત્યે જાગૃત કર્યા. ધાનેરાની વિવેકાનંદ સ્કૂલમાં તાલુકા કક્ષાનું વિજ્ઞાન અને ગણિત પ્રદર્શન મેળો યોજાયો, જેમાં અલગ અલગ શાળાના બાળકોએ કૃતિ રજૂ કરી સરહદી વિસ્તારમાં લોકોને વિજ્ઞાન પ્રત્યે જાગૃત કર્યા. ધાનેરા તાલુકાનું સૌથી મોટું શિક્ષણ હબ એવા વિવેકાનંદ કેમ્પસમાં તાલુકાની અલગ અલગ શાળાના બાળકોએ વિજ્ઞાન અને ગણિત વિષયને અનુલક્ષીને કૃતિઓ રજૂ કરી હતી. 27 શાળાની 51 કૃતિઓ રજૂ કરી હતી. સરહદી વિસ્તારના બાળકોનો આ નાનકડો પ્રયાસ વાલીઓ અને બાળકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું.
આજે વિવેકાનંદ વિદ્યાલય ખાતે આજે વિજ્ઞાન ગણિત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
જીસીઈઆરટી અને ડાયટ દ્વારા આયોજિત અને વિવેકાનંદ વિદ્યાલયના યજમાન તળે ડૉક્ટર વિક્રમ સારાભાઈ એસવીએસ ધાનેરાનું આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવ્યું છે. એમાં 27 શાળાઓએ આ પ્રદર્શનમાં ભાગ લીધો છે અને 44 કૃતિઓ જુદી જુદી શાળાની અહીં પ્રદર્શનમાં મૂકેલી છે.
મારું નામ પ્રજાપતિ કૃતિકા છે.
હા,
આજે હું મિલેટ્સ વિશે માહિતી આપીશ. મિલેટ્સ એ નાનું કદ ધરાવતી વસ્તુ છે, જે આપણા ખોરાકમાં ઉપયોગી છે. મિલેટ્સ એ આપણે વિદેશી વસ્તુ જે ખાઈએ એના કરતાં મિલેટ્સ ખાવી એ શરીર માટે સારી વસ્તુ છે.
શરીર માટે શું સારી વસ્તુ છે?
મિલેટ્સ એટલે કે બાજરી, નાના જુવાર, એવી બધી વસ્તુ.
એનાથી ફાયદા શું થાય શરીર માટે?
શરીરમાં એટલે આપણા શરીરમાં ફાયદા, વજનનો ઘટાડો થાય, ડાયાબિટીસ એ બધું, કાર્બન ડાયોક્સાઇડ એ બધું વેરું.
વજન ઘટાડો થાય. ડાયાબિટીસ કંટ્રોલમાં રહે.
કઈ સ્કૂલમાંથી આવ્યા ભાઈ?
ધુડિયા વિવેકાનંદ વિદ્યાલય.
શું પ્રદર્શની લઈને આવ્યા છો આજે?
ઓર્ગેનિક ખેતી, ઓર્ગેનિક ખેતી.
કઈ રીતે ખેતી કરવાની છે? કયા ઓર્ગેનિક ખાતરનો યુઝ કરવાનો રહેશે?
ગાયનું સૂકું છાણ, રાખ, પછી છાશ ખાટી 20 દિવસ પડેલી, તે કીટાણુ નાશ કરે છે.
પંચામૃત,
પંચામૃત માટે બધું દેશીને જ બનેલું છે, દેશી ગાયથી જ બનાવેલું.
નિયંત્રણ.
એનાથી જે તમે અહીંયા કહી શકાય કે ખેતી કરી રહ્યા છો તેનો ઉપયોગ, એનાથી શું ખેતીમાં ફાયદો થઈ શકે છે?
રાસાયણિક ખેતી કરતાં વધુ પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન કરી શકાય છે.
તેનાથી ખેતીમાં શું ફાયદો થઈ શકે છે?
તેથી જમીન ફળદ્રુપતા વધારે છે,
જમીન ફળદ્રુપતા વધે, કીટાણુઓ.
કીટાણુ નાશ પામે છે, અળસિયાની સંખ્યા વધે છે.
શું નામ છે? કઈ સ્કૂલમાંથી આવ્યા છો તમે?
અમે રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ધાનેરા તરફથી આવેલા છીએ.
શું નામ છે આપનું?
મારું નામ જીતાંશી ચૌહાણ છે. હું 10મા ધોરણમાં ભણું છું.
આપ શું પ્રદર્શની લઈને આવ્યા છો?
અમે એક એવું પ્રદર્શન લઈને આવે છીએ કે જ્યારે આપણે જોઈએ છીએ કે આપણી સોસાયટીઓમાં જ્યારે એક કચરાપેટી રાખેલી હોય છે, એ કચરાપેટીમાં આપણે કચરો તો નાખી દઈએ છીએ, પરંતુ તે કચરો જ્યારે બહાર પડી જાય છે તો નગરપાલિકા ઘણા કારણોસર એમને જાણ નથી હોતી, તેના કારણે તે આ કચરાપેટીઓ સુધી પહોંચી શકતા નથી. હવે આ પ્રોબ્લમના સોલ્યુશન માટે અમે બસ ખાલી એક ડેમો પીસ બનાવ્યો છે કે જેમાં ડસ્ટબિનમાં એક સેન્સર ચીપ લગાવવામાં આવે છે કે જે આ આર્ડિનો બોર્ડ સાથે કનેક્ટેડ છે, જે નગરપાલિકામાં હોય છે. હવે આ ચીપ અહીં કનેક્ટેડ છે. હવે જ્યારે અહીં કચરો ભરાઈ જશે, એક લિમિટ સુધી ભરાઈ જશે, ત્યારે અહીં નગરપાલિકામાં દર્શાવશે. અહીં એક સ્ક્રીન છે, ત્યાં દર્શાવશે. હવે અહીંયા એક બઝર પણ આપેલું છે, જેના દ્વારા અવાજ કરીને તે બધાને જણાવી શકે છે કે અહીં કચરો ભરાઈ ગયો છે.
બહેનો ઝડપ રાખજો, એટલે બીજી બહેનો આવે પછી
હવે આ સ્ક્રીન ઉપર બધે બતાવશે કે આ નંબરની કચરાપેટીમાં કચરો ભરાઈ ગયો છે. હવે જો કોઈ કારણોસર નગરપાલિકાના કર્મચારીઓ અથવા કોઈ પણ હાજર ન હોય અને કંઈ પણ એવી આપત્તિ થાય તો અહીં એક બ્લૂટૂથ ચીપ પણ છે અમે જે લગાડેલી છે, જેના દ્વારા એવું ખબર પડી શકે છે કે તમે ફોનથી કનેક્ટેડ હોય છે આ બ્લૂટૂથ ચીપ, જેના દ્વારા તમે ફોનમાં પણ એક નોટિફિકેશન.
આગળ વધો. એના પછી ધોરણ 9 ની બહેનો, ધોરણ 9 આ બાજુ તમે સ્ટાર્ટ કરજો. ધોરણ 9 ની બહેનો.